ઝાલોદ નગરપાલિકા ખાતે તેર જેટલા કર્મચારીઓ સાથે અન્યાય, પેન્શન ન મળતા પરિવારને જીવન જીવવા પડતી હાલાકી. આ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ મંગળવારના સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટે મળતી માહિતી મુજબ ઝાલોદ નગરપાલિકાના ચાર કર્મચારીઓને સરકાર તરફથી પેન્શન તથા અન્ય લાભો આપવામાં આવી રહ્યા છે, તો બીજા કર્મચારીઓ સાથે અન્યાય કેમ તેવા અનેક સવાલો ઊભા કરાયા. ઝાલોદ નગરપાલિકામાં ફરજ બજાવતા તેર જેટલા કર્મચારીઓને સરકાર દ્વારા મળતી પેન્શન સુવિધા લાભ ન મળતા તેઓને રોજિંદા જીવનમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેર જેટલા કર્મચારીઓ નગરપાલિકામાંથી વય નિવૃત્ત થયેલા તેઓ દ્વારા અવારનવાર કોર્ટના ધક્કા ખાઈ પોતાના હક માટે લડી રહેલ છે. નામદાર કોર્ટ દ્વારા આ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ અરજીઓના અનુસંધાને જે નામદાર કોર્ટ ગુજરાત હાઈકોર્ટ તરફથી ચૌદ કર્મચારીઓને પેન્શન તથા અન્ય લાભો ચાર અઠવાડિયામાં ચૂકવવા માટે મૌખિક આદેશો પણ આપવામાં આવ્યા હતા, જે પૈકી તેર કર્મચારીઓ માટે નગરપાલિકા તરફથી અપીલ કરી પીએલએ દાખલ કરવામાં આવેલ છે, જ્યારે એક કર્મચારી સામે અપીલ કરવામાં આવેલ નથી. જે અન્ય તેર કર્મચારીઓ સામે ભેદભાવ અને દ્વેષ રાખી પેન્શન તથા અન્ય લાભો યેન કેન પ્રકારે અડચણરૂપ ઊભું કરી કર્મચારીઓને ના મળતા તેવી રાજરમત નિવૃત્ત તેર કર્મચારીઓ સાથે કરવામાં આવી રહી છે, જે અન્યાય કરવામાં આવે તેવો સ્પષ્ટપણે આક્ષેપ કરાઈ રહ્યો છે. નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે નિવૃત્ત કર્મચારીઓને લાભ આપવા માટે હુકમ કરેલ છતાંય આ કર્મચારીઓને કોઈપણ જાતના મળવાપાત્ર લાભો મળેલ નથી અને નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશોના અનાદર કરવામાં આવી રહ્યું છે તેવું પણ જોવાઈ રહ્યું છે.
ઝાલોદ નગરપાલિકાના કર્મચારીઓમાંથી અમુક કર્મચારીઓને પેન્શનનો લાભ મળે છે અને પેન્શન અને પેન્શનના જે પણ કંઈ નિયમો પ્રમાણે સરકારશ્રી તરફથી મળવાપાત્ર ટ્રેઝરીમાંથી એ લોકોને લાભ મળવામાં આપવામાં આવે છે. જ્યારે નગરપાલિકાએ ઠરાવ કરેલો છે કે સરકારશ્રી તરફથી પેન્શન આપવામાં આવે તો અમારે કોઈ પણ પ્રકાર પ્રકારનો વાંધો હરકત નથી એમ. તેમ છતાંય એમ કે કર્મચારીઓને હેરાન કરી ને અપીલો કરી ને ખોટી રીતે કેસો ઊભા કરી ને સરકાર સરકારની વિરુદ્ધમાં એ ફરિયાદ કરવામાં આવી છે. તો આ અંગે તાત્કાલિક કાર્યવાહી થાય એ માટે અમારી નમ્ર અરજ છે.
કેટલા વર્ષથી આપ પેન્શનનો કેસ લડી રહ્યા છો?
લગભગ ઓગણીસ બે હજાર બે હજાર ઓગણીસથી ચાલે છે.
બે હજાર ઓગણીસથી.
ઓગણીસથી.
એના આપના પહેલાં અને આપના પછી કોઈને મળેલ છે પેન્શન?
હા, લિયાકત પઠાણને મળ્યો.
આપના પછી
અમારા પછીના કે રિટાયર થયેલા કર્મચારી
મળેલ છે અને આપને લાભ નથી મળતો.
અમને લાભ મળતો નથી.
આપ લોગ કેટલા જણા છો ટોટલ?
અમે તે જ કર્મચારીઓ છીએ,
તેર કર્મચારીઓને પેન્શનનો લાભ નથી મળ્યો.
નથી મળતા.
આપનું નામ?
પિનાકીન પ્રવીણચંદ્ર ઉપાધ્યાય.